આ ગુલાબી ઈયળ એની ફૂદડીઓ આવવાનો સમય પણ નક્કી છે, એ અમુક દિવસોમાં જ આવે છે, પછી આવતી જ નથી અને પછી પાછી છેલ્લે આવે છે. બરાબર છે. બીજી જીવાતની જેમ આ સતત આવ્યા જ રાખે છે એવું નથી. બીજું કે ગુલાબી ઈયળ છે એ કપાસ સિવાય તમે બીજે ક્યાંય જોઈ? કપાસના પાક સિવાય બીજો કોઈ પાક ખાતી નથી. બરાબર છે. નહીતર તો બીજી ઈયળ તો આડું આવે કઈ મુકતી નથી. તો બીજી ઈયળ કરતા એટલી તો સારી કહેવાય કે ખાલી કપાસ જ ખાય છે. અને કપાસના પાકમાંય સાહેબ તમને કાંઈ નુકસાન, એટલે જે લીલી ઈયળ હોય ને એ આપણા ચાપવા બધા ખેરી નાખે, તમને ખબર છે. એ ખાલી અડાઈ, એ અડી ગયો ને તોય ચાપવું આમ ખુલી જાય, પંખા થઈ ગયા. એ કે બધાય ચાપવા શરૂઆતમાં લીલી ઈયળ ખેરી નાખતી હતી. આ ગુલાબી ઈયળ ચાપવાને અડે ને તો પંખો ન થાય, પણ એ ફૂલ જ થાય. અને ફૂલ ખુલે અને ત્યાં ઝીંડવું જ થાય, અને એ ઝીંડવામાં જ આ ગુલાબી ઈયળ જાય. બરાબર છે. એટલે એની ફૂદડીઓ આવવાનો સમય પણ નક્કી છે. એકવાર ચાપવાની અંદર ગયા પછી કાચી કાચી રજ ખાય છે ફૂલની, ફૂલ ખુલ્લા પહેલા, અને ફૂલ ખુલ્લા પછી પરાગનયન એટલે ફલીનીકરણની ક્રિયા થયા પછી નીચે નાનું ઝીંડવું બંધાવવાની શરૂઆત થાય, એટલે એમાં હોલ કરીને અંદર વહી જાય છે. ઝીંડવું મોટું થાય એટલે એનો હોલ ઓટોમેટિક બુરાઈ જાય છે. એટલે તમને કાંઈ ખબર પડતી નથી કે આમાં ઈયળ છે કે નહીં. બરાબર. ક્યાંક આકાર ફેર ઝીંડવું થોડું હોઈ શકે તો આપણને ખબર પડી પડી પણ શકે, પણ એટલું નિરખીને જોવાનો આપણને સમય નથી, કારણ કે આપણે તો ભાગ્યને કહીને વાડીના પટમાંથી જ પાછા આવતા રહી છે. એટલે હવે તમારે સમય આપવો પડશે. આ ગુલાબી ઈયળે તમને પાછા ધંધે લગાડવાની છે. હમણાં પંદર વર્ષમાં થોડોક આપણને આરામ હતો, તો મેં કીધું એમ કે ગુલાબી ઈયળ ઈંડા મૂકે ત્યારે તમારે દવા છાંટવાની છે. તો હવે ગુલાબી ઈયળ ઈંડા ક્યારે મૂકે, એનો સમય કયો, અને એ સમય જાણવો હોય તો અત્યારે ગુલાબી ઈયળ ક્યાં હશે એ તમારે જાણવું પડે. તો તમે કીધું કે કોસેટામાં, બરોબર છે. મોટા ભાગની બધી જ ઈયળો કોસેટોમાં હશે, પણ કોના ઘરમાં કપાસ પડ્યો? કપાસ કોઈ ન વેચ્યો એવા મિત્રો ખરા? તમે આ કપાસમાં ગુલાબી ઈયળના કોસેટા જોયા? તમારા કપાસમાં ગુલાબ હે કોસેટા, એના ખોખા દેખાય છે? કોસેટા ખોખા દેખાય છે ને, એમાંથી ફૂદડી નીકળીને તમે વહી ગઈ કે મરી ગઈ? હવે ફૂદડી નથી, બરોબર. બહુ આ બધું આ બધો અભ્યાસની વાત છે ને, આની ઉપરથી સમજવાની વાત છે. તમે જ્યારે કપાસ ઘરમાં નાખ્યો તો એ સમયે કોસેટા હતા એમાં, અને ઈયળો પણ હતી. એટલે જેટલા કોસેટા હતા ને એમાંથી ફૂદડી નીકળી, પણ જેટલી ઈયળો હતી ને એને ખબર પડી કે લે લે આ તો ખોટા ઠેકાણે આવી ગયા.
બરોબર છે, આ તો ખોટા ઠેકાણે આપણે આવી ગયા હી. એટલે એ કે હવે આઈને રહ્યો, બીજું તો કઈ થઈ ગયું એવું છે નહીં, મોકો મળે ત્યારે જોશું. એટલે ઈ ઈયળો છે એ જ્યાં કીધું ને કે ફૂલની રજ અને કાચા કપાસિયાના બી સિવાય કઈ ખાતી નથી. અને એનાથી વધારે વાત તો એ છે કે કપાસ સિવાય કઈ ખાતી નથી. એટલે એને ભગવાન પાસે માગ્યું કે મારે હાવ આટલું જ ખાવાનું છે, એક કે બે ત્રણ કપાસિયા જ ખાઉં છું, મારી જિંદગી પૂરી થઈ જાય, હું કપાસ સિવાય કઈ ખાઉં નહીં, કપાસમાં આટલું જ ખાઉં, તો મને કપાસ દર વખતે થોડો મળવાનો હતો, તો મને કપાસ ન મળે ત્યારે મારે શું કરવાનું? તો ભગવાને કીધું તને વરદાન આપ્યું, જા એક વરહ તું ભૂખીને તરસી જીવી શકીશ. આ ગુલાબી ઈયળને ભગવાને વરદાન આપ્યું છે. તમે કોઈ પણ ગુલાબી ઈયળ પકડી અને અત્યારે તમારે એક કાચની બરણીમાં કે એક ડબલીમાં ભરી રાખજો, ઉપર કપડું બાંધી રાખજો, આ ગુલાબી ઈયળ એક વરહ લગી તમારી ડબલીમાં નહીં મરે. તમને એમ ન લાગે હું હવામાં ફેંકું છું. આ ગુલાબી ઈયળ એક વર્ષ ખાધા પીધા વિના સુષુપ્ત અવસ્થામાં હુઈ જાય છે. દેડકા અત્યારે ક્યાં ગયા? હુકામ જમીનમાં વયા ગયા ભાઈ? એને ખાવાનું ખોરાક હું દેડકાને, હે જીવડા ક્યાં? તો ભગવાને એને પણ એવી કંઈક શારીરિક રચના આપી છે. દરેક જીવને દરેક જીવનું જ્યારે પણ ઘડતર કર્યું છે આ ઘડવૈયાએ, ત્યારે દરેકના માટે એને જે કંઈ તમે જુઓ ને બધા જ પ્રોવિઝનો રાખ્યા છે. નાના નાના જીવ માટે એને એને પ્રમાણેની સગવડતાઓ આપી છે. તો દેડકા પણ અત્યારે લાંબી નીંદરમાં હોતા છે, એ પણ ખાધા પીધા વિના હોઈ શકે લાંબો સમય, પણ વરસાદ પડ્યો નથી કે એ જ દિવસે દેડકાઓ બહાર નીકળે છે. તો ગુલાબી ઈયળનું પણ એવું છે, જ્યારે બીજી બીજી જે ઈયળો છે જીવાત, એને ખાવા ખાવા પીવાનું ન મળે. હાલો અત્યારે ક્યાં મળે બિચારીઓને? તો ભગવાને એના માટે પણ રચના કરી કે ભાઈ તમે કોસેટોમાં વહી જાજો બધી, અને કોસેટોમાં એમના રહી શકશો તમે, જ્યારે તમારું નવું કંઈ ખાવાનું તૈયાર થાય ત્યારે તમારી પેઢીને આગળ વધારજો. તો આ ગુલાબી ઈયળ થોડીક વાયડી એટલે એને કંઈક સ્પેશિયલ માંગ્યું, એટલે એને એ કે મારે કોસેટોમાં હું સુષુપ્ત અવસ્થામાં રહીને પડ્યું રહેવું, એના કરતા મને ઈયળમાં જ લાંબુ જિંદગી આપી દો. એટલે અત્યારે આ ગુલાબી ઈયળ છે એ ઈયળ અવસ્થામાં જ છે. જેના ઘરમાં કપાસ છે એના ઘરમાં એ ભાઈઓના ત્યાં મહેમાન છે ગુલાબી ઈયળ. જો ફૂદડા એને નીકળાય છે તો એ કપાસમાં ઈયળ હશે એની હું તમને સો ટકાની ગેરંટી આપું છું. વેચશો ત્યારે ભરશો એટલે નીચેથી નીકળશે. જે લોકોએ રોટાવેટર મારીને કાચા કપાસ ઝીંડવા સહિતના, ન ફાટેલા ઝીંડવા સહિતના ખેતરમાં, વાડીમાં કે જમીનમાં દાબી દીધા છે, એ બધાના એ કાચા ઝીંડવાની અંદર ન્યા હોતી છે. ઘણી ઈયળો કપાસ લઈને જમીનમાં પડી ગઈ છે, ન્યા અંદર ચાલી ગઈ છે. એને જ્યાં જ્યાં બાકી તમે મોટા ભાગની તમે જીનમાં મોકલી દીધી છે.
તો જીન વાળાએ વળી ત્યાંથી કપાસિયા ભેંસોને ખાવા જવા દીધા, ક્યાંક ક્યાંક મિલમાં જવા દીધા છે, અને કચરો જે એનો વહીતો છે એમાં મોટા ભાગની ઈયળો છે. પણ એની પહેલા હું તમને કહી દઉં કે આ ઈયળો અત્યારે ઘર બનાવીને હૂતી છે, કોસેટામાં નથી. આ તમારે યાદ રાખવાનું છે. એટલા માટે એને એને ઘર કેવી રીતે બનાવ્યું છે ખબર છે? જો આમાં હુતી દેખી ઓલી ઈયળ, આ હુતી છે ઈયળ અત્યારે. એનું ઘર કેવું છે? શેનું છે? કપાસિયાનું. કપાસિયામાંથી જ ઘર બનાવ્યું છે એને, પણ એક કપાસિયામાં એ નથી હમાતી, એટલે બે કપાસિયાના કોચલા એને જરૂર પડે છે. અને એ ગુલાબી ઈયળ જો જમીનમાં જાય ને તો બે કપાસિયાના કોચલા ભેગી લેતી જાય છે. કોઈ પણ જગ્યાએ બે કપાસિયાના કોચલા હોય તો જ આ ઈયળ ત્યાં હુઈ શકે, ત્યાં રહી શકે છે. બાકી એમ ગમે ત્યાં રોડ ઉપર આંટા મારીને ભૂખી તરસી ન રહી શકે, બરાબર છે? એટલે અત્યારે ગુલાબી ઈયળો છે એ તમામ એની જગ્યાઓએ જ્યાં જ્યાં પણ હોય ત્યાં આવી રીતે હૂતી છે. લાંબી નીંદરમાં હુઈ ગઈ છે, કોમામાં વહી ગઈ છે એમ કહો તો પણ ચાલે. અને ડેટકાઓની જેમ જ્યારે પણ વરસાદ થાય ને એટલે એને સુગંધ આવશે કે લે હાલે થયો બાપલિયો. જ્યારે વરસાદ થાય ને એટલે હજીવન થાય. પછી જોહે એક બે દી ત્રણ દી કે સુલતાનપુરમાં થયો, દેરડી થયો કે નથી થયો. દેરડી વાળીને મોબાઈલ કરશે. દેરડી વાળી કે કાંઈ વાંધો નહીં, તમે અમારી ઉપાધિ કરો, તમે આગળ વધારો, અમે જ્યાં વરસાદ થાય ત્યાં વાત. એટલે જે ગામમાં પણ વરસાદ પડે ને એ ગામની ગુલાબી ઈયળો બધી એક સાથે કોસેટોમાં જવાની શરૂઆત કરે. આમાં હંપ બહુ સારો છે આ ઈયળમાં. એને ભગવાને જે સંકેત આપ્યો છે કે વરસાદથી એને ખબર પડી ગઈ કે વરસાદ થયો છે, એટલે આ ઈયળ છે ને એને ખબર પડશે કે હવે ખેડૂત ખેડૂતો કપાસ વાવવાના જ છે, બરાબર? એટલે કોસેટોમાં આપણે જવાનું ચાલુ કરી અને પછી આપણી પેઢીને આગળ વધારીએ. એટલે એને પેલા આ ઈયળ લાંબુ કઈ ત્યારે વિચારતી નથી કે આપણે પેઢી આગળ વધારીએ, આપણો ખોરાક કપાસ છે, જો કપાસ નહીં મળે તો કાંઈ નહીં, કુરબાન છે, મરી જાવું. એવા સ્વભાવની આ ઈયળ છે, એટલા માટે આત્મઘાતી પેઢી એને કહેવાય છે. અને આ ઈયળ આપણા ફાયદામાં આ જગ્યાએ છે કે જે જે ગામમાં વરસાદ પડ્યો ત્યાંની ઈયળો કોસેટામાં ગઈ. આ ઈયળ કોસેટામાં પંદર થી વીસ દિવસ કરતા વધારે નથી રહી શકતી, બીજી બધી ઈયળો કોસેટામાં રહી શકે છે. એટલે આજે ઈયળ કોઈ કોસેટામાં જાય, પંદર દિવસ પછી એની ફૂદડી નીકળશે કે વીસ દિવસ પછી ફૂદડી નીકળશે. એમ વરસાદના પંદર વીસ દિવસ દરમિયાન આજુબાજુના બધા ગામોમાં વાવણી થઈ હોય તો પંદર વીસ દિવસ લગી આ ઈયળો કોક ને કોક વિસ્તારમાં કોસેટોમાં જાતી હશે. તો પંદર દિવસમાં ઈયળો બધી કોસેટોમાં વહી ગઈ, તો આ ઈયળો પંદર દિવસ પછી પાછી પંદર દિવસ દરમિયાન બધી ઈયળો કોસેટોમાંથી બહાર નીકળું કાઢશે ફૂદું. તો આ ફૂદડી પાછી ઈંડા ક્યાં મૂકશે?
કપાસમાં. પણ કપાસના કોઈ પણ પાન ઉપર એ ઈંડા મૂકે તો ઈંડું ચાર થી આઠ દિવસે જ્યારે સેવાય અને પાનમાંથી ઈયળ નીકળે તો આ ઈયળ અડધો કલાકથી વધારે બહાર નથી રહી શકતી, ઈયળ મરી જાય, કારણ કે આત્મઘાતી પેઢી છે. કપાસ નહીં મળે, કદાચ ભૂલમાં અત્યારે વરસાદ થયો ને માવઠું થયું ને એને આ ઈયળ ભૂલ ખાઈ ગઈ, હાલો કોસેટોમાં વહી જાય, તો અમુક કોસેટોમાં વહી ગઈ. હવે એ જયારે બહાર નીકળશે ત્યારે કપાસ નહીં હોય. તો કપાસ જેવી કંઈક જે વસ્તુ લાગે, કારણ કે એને ઈંડા તો મૂકવા પડે એકવાર, એટલે ઈંડા તો મૂકી દે ગમે ત્યાં, પણ એ પેઢી એની આગળ ચાલશે નહીં. એટલે વરસાદ પછી પંદર વીસ દિવસ પછી આના ફૂદડાઓ બહાર નીકળશે. તમારા ખેતરમાં તમે ફેરોમેન ટ્રેપ લગાવેલું છે અને ફૂદડાઓ એમાં પકડાય એટલે તમારે ઈંડાનાશક દવા છાંટવાની છે. પણ તમારા કપાસમાં ફૂલ ચાપવા ન હોય તો તમારે બહુ ચિંતા અત્યારે કરવાની નથી, કારણ કે ફૂલ ચાપવા ઉપર મૂકેલું જ ઈંડું સેવાય અને અડધી કલાકમાં ચાપવાની અંદર જઈ શકે છે. એટલે ફૂલ ચાપવા ઉપર મુકાયેલું ગુલાબી ઈયળનું ઈંડું જ આપણને નુકસાન કરે છે. બીજી કોઈ જગ્યાએ ગુલાબી ઈયળના ઈંડા મૂકેલા હોય તો આપણને નુકસાન કરતા નથી. તો આ આનું પ્રમાણ છે કે ગયા વર્ષે વરસાદ પછી પંદર થી વીસ દિવસ વરસાદ પછી વાવણી પછી પંદર થી વીસ દિવસે કોના કપાસમાં ચાપવા હતા? ઓરવેલ વાળાના જ હતા. તો તમે ઓરવેલ વાળા ભાઈઓને પૂછો કે તમારે ગુલાબી ઈયળ પધારી હતી કે નહીં, તો એને જે શા માટે આવી ને વાવણી વાળાને કેમ ન આવી? સાંભળો, તરત આ ભાઈને મોડી આવી, વાવણી વાળાને ક્યારે આવી? મોડી એટલે ક્યારે? પંદર દિવસ મોડી નહીં. હા, તમે સરપંચ એમ ખોટું બોલો. દસમા મહિનાની વાત હું માનું છું. ઓરવેલમાં તો આવી જ હતી. ઓરવેલની પેલી વીણી હારી નહોતી, અમુક અમુક હશે, પણ હાલો પેલી વીણી એટલે બે પાંચ ઝીંડવા હારા થઈ ગયા, ત્યાં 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 ફૂદડીઓ નીકળી નહીં હોય. અને ઓરવેલમાં બધાયમાં પેલી વીણી કઈ એક દિવસે થોડી આવે. છગનભાઈ પંદરમી મે વાવ્યો છે, મગનભાઈ પચીસમી મે વાવ્યો છે, તો ઓરવેલની પેલી વીણી કેવી રીતે ગણવી આપણે એની? એટલે એ નહીં મપાય. પણ આપણે વરસાદ પછી ગણો, વાવણી પછી ગણો તમે. તો વાવણી પછી જેનો કપાસ વાવણીમાં વાવ્યો ને એના કપાસમાં તો ગુલાબી નથી આવી શરૂઆતની અવસ્થામાં, એ તો હકીકત છે. તો એનો મતલબ એમ થાય કે ચાપવા ઉપર મુકાયેલું ઝીંડું જીવે છે.
ચાપવા સિવાય ક્યાંય પણ ઈંડું મૂકે તો જીવતું નથી. અને ચાપવા જેને હતા ઓરવેલાને, એને એ જીવી ગઈ છે, એને જીવી ગઈ અને એ અંદર વહી ગઈ એને ખબર વિના, બરાબર છે? ખબર વિના અંદર વહી ગઈ પછી કોઈ નવી ફૂદડી આવતી નથી, કારણ કે પંદર વીસ દિવસમાં બધી ફૂદડી નીકળી જાય છે. આ બધી જ ઈયળો એક સાથે કોસેટામાં વહી જાય છે, એટલે આ ઈયળ બહુ સારી કહેવાય, વાંયથી એની કોઈ તકલીફ નથી. એટલે એક તમે વાવણી પછી પંદર થી વીસ દિવસના સમયમાં, એટલે જુલાઈ મહિનાના અંતમાં જો તમે જાગૃત રહ્યો, બધા જ બધા જ ખેડૂતો, અને બધા જ ખેડૂતો ફેરોમેન ટ્રેપ મૂકે આખા ગામના, અને માનો કે ઝવેરભાઈના કપાસમાં આવી છે ફૂદડીને, સરપંચના કપાસમાં નથી આવી, તો ઝવેરભાઈ હાથ પડાવવો જોઈએ ગામમાં કે મારે આવી ગઈ છે, તમારે ન આવી તોય તમે બધા દવા ચાલુ કરો. તમે તો તમાકુ રાયથી ટીકડી મૂકી હોય તમારે ન આવી હોય, બરોબર છે? તો કોકને ને કોકને તો આવશે, અને એ ફેરોમેન ટ્રેપ તમારે રોજ જોવા પડશે, અને જેટલી ફૂદડી આવી તમારે કાઢી નાખવી પડશે, કારણ કે નકર નવી છે જૂની છે કે કેટલા દિવસ પહેલાની છે એ ખબર નહીં પડે, બરાબર છે? તો આમાંથી તમારે બીજું કાંઈ બોધપાઠ લેવો નથી, ખાલી પંદર દિવસ જ તમારે ઈંડા મારવાની દવા છાંટવાની છે. ત્યાર પછી કોઈ નવી ફૂદડી બે મહિના લગી આવવાની નથી. જેટલી બી ફૂદડીએ ઈંડા ચાપવા ઉપર મૂક્યા એટલી ઈયળો બચી ગઈ છે માની લ્યો, તો એટલી ઈયળો ઝીંડવામાં ગઈ છે, એ ગરમીમાં બહાર નીકળવાની નથી, કારણ કે ચાપવામાંથી ફૂલ બનવામાં કેટલા દિવસો લાગે છે અને ફૂલ બનવા પછી ઝીંડવું બનવામાં કેટલા દિવસો લાગે છે તમે ગણતરી કરો. એટલા દિવસ લગી નવી કોઈ ફૂદડી બનવાની નથી. બાકી જે ઈયળ ચાપવામાં મોટી થાય છે ઈ ઈયળ છેલ્લે પાકે છે, અને પાક્યા પછી ઈયળ જયારે કોસેટામાં જાય છે પાછી, અને કોસેટામાંથી પાછી ઈયળ જયારે ફૂદડી બહાર કાઢે છે ત્યારે નવા ઈંડા મુકવાના છે, અને એ સમયે તો ભાદરવો મહિનો પૂરો થઈ ગયો છે. તો આનો મતલબ એવો થયો કે શ્રાવણ મહિનામાં અને ભાદરવા મહિનામાં આ ગુલાબી ઈયળ તમને બિલકુલ હેરાન કરતી નથી. તો ભાઈઓ, શ્રાવણ અને ભાદરવા મહિનામાં વધારેમાં વધારે ઝીંડવા બનાવી લ્યો, અને વધારેમાં વધારે ઝીંડવા જો શ્રાવણ અને ભાદરવામાં તમારે બનાવવા હોય તો એમાંથી ચાપવું ખરવું જોઈએ નહીં. ચાપવા વધારે કાઢવા પડે એવી કંઈક દવા સેફગાર્ડ કે નેનોગાર્ડ છાંટવી પડે, બોરોન. અને કોઈ પણ ફૂગના રોગથી પણ ચાપવું ન ખરે એના માટે ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવો પડશે. છોડ દૂર દૂરથી ખોરાક લઈ અને વધારે લાગેલા ચાપવાને પોષણ આપી શકે એના માટે પણ તમારે બોરોન છાંટવું પડશે, જેથી મૂળનો સારો વિકાસ થાય, બરાબર છે? એટલે વધારેમાં વધારે ઝીંડવા જો તમે બનાવી લીધા છે તો પાછળથી જે ફૂદડી નીકળશે ને એ ફૂદડી તમારા કપાસમાં ઈંડા નહીં મૂકે, વધારે ઝીંડવાય છે તો.
પણ એને ફૂદડીને બુદ્ધિ હોય, એને ખબર પડે કે આમાં હું ઈંડું મૂકીશ તો મારો આ ખેડૂત તો હવે આગળ નહીં હાલે, આ કપાસ પાકવા આવ્યો, ઝાઝા ઝીંડવા થઈ ગયા, તો આમાં આમાં મારી પેઢી આગળ ન ચાલે, એટલે કૂણું કૂણું ગોતો. તો જે ખેડૂતના કપાસમાં માલ ઓછો લાગ્યો હોય પહેલેથી અને છેલ્લે ફૂક જ ફૂલ ચાપો હોય, કપાસ ભાદરવા મહિને જેમ પિતૃને પાય એના કરતા વધારે પાયેલો હોય, બાજુવાળાને પાણી ન જાય એને એની પેલા આપણે પાઈ દઈ, ભરપૂર પાણી જેને પાયું હોય અને આગળ જેને મોનોક્રોટોફોસ મોનોક્રોટોફોસ અને મોનોક્રોટોફોસના છંટકાવો કરેલા હોય, યુરિયા નાખેલું હોય, આવા ખેડૂતોને ગુલાબી ઈયળ આડે હાથ લે છેલ્લી અવસ્થાએ. એના જ ખેતરમાં ગુલાબી ઈયળ ઈંડા મૂકે. તમે ગયા વર્ષનું જોવો, તમે અભ્યાસ કરો કે જે ખેડૂતોને કૂવામાં પાણી નહોતા એટલે ગુલાબી ઈયળ નથી કે આ બિચારા ગરીબ ખેડૂત લાગે, આપણે આને હેરાન નથી કરવા, કર્યા હતા એને હેરાન. અમુકને ઓછું પાણી હતું, એક પાટલું પાઈ, એક પાટલું મૂકીને એક પાટલું પાયું ને એને ગુલાબી ઈયળ નથી કે આને નથી બહુ હેરાન કરવા, આને બિચારાને ઓછું પાણી છે. પણ જેટલા પાણીવાળા હતા ને એના પાણી ઉતારી દીધા ગુલાબી ઈયળે. કોઈને ન મૂક્યું. પછી બટુક ભાઈ પાછા ભાઈ કે આપણે હગા નથી થતા, એ કે ડોક્ટર ભાઈ બધો તો શું થઈ ગયું બટુકભાઈને. એટલે પાણી તમારે ભાદરવા મહિના પછી કપાસને બંધ કરવું પડશે. એક મહિનો તો ઓછામાં ઓછું બંધ કરવું પડશે. એટલે દરેક જીવ છે એની જ્યારે અછત સર્જાય એટલે એની પેઢી જલ્દી પૂરી કરે. એટલે કપાસ પણ એની પેઢી જલ્દી પૂરી કરવા માટે થઈને જેટલા ઝીંડવા હોય ને એને ઝડપથી બનાવી દેશે. અને એમાં ફાયદો કરવા માટે થઈ અને તમારે કપાસ જ્યારે એંસી પંચ્યાસી દિવસનો થાય, સાડા ચાર ફૂટનો, ત્યારે ઉપરથી નખ મારીને સેજ આમથી ટોચ કાપી લેવી જોઈએ, આમ બટકાવાની નહીં. તમે કાપી લેશો એટલે આખો જે ખોરાક છે વિકાસમાં વપરાતો એ બધો ફળ ચાપવામાં બનવામાં વપરાશે. એટલે તમને ખબર ટોચ કાપી લે એટલે ઝીંડવા મોટા તો થાય જ, પણ ઝીંડવા બનવામાં દિવસો ઓછા લાગે. એક ઝીંડવું પચાસ દિવસે તૈયાર થતું હોય તો એ ઝીંડવું ચાલીસ દિવસમાં તૈયાર થાય. એટલે વહેલું ઉત્પાદન લેવા માટે તમારે ટોચ કાપવી પડશે, વહેલું ઉત્પાદન લેવા માટે તમારે બોરોન વાપરવું પડશે, વહેલું ઉત્પાદન લેવા માટે નેનોગાર્ડ સેફગાર્ડનો વપરાશ કરવો પડશે, અને વહેલું ઉત્પાદન લેવા માટે છેલ્લી અવસ્થાએ પાણી તમારે ઓછું કરવું પડશે. તો જ ગુલાબી ઈયળના ઉપદ્રવથી તમે બચી શકશો. અને છેલ્લે પણ ફેરોમેન ટ્રેપમાં નવી ટીકડી મૂકી દેવાની છે.
અને જો પાણી પાવું જ હોય આપણે, ખેંચાવા તો દેવું જ પડશે, પણ ખેંચાવા દીધા પછી તમને એમ લાગે કે હવે આમાં બીજો કોઈ મોલ થાય એમ નથી, થોડુંક પાણી આપણે કપાસને બે ત્રણ પાણ પીએમ છે આપણે પાઈ દઈએ, અથવા તો ઝીંડવા કાચા છે આને પાણી પાવું પડશે, તો પાણી પાવાની તમને છૂટ છે, પણ એ સમયે ફરીથી ઈંડા મુકાવાના છે, એટલે તમારે ઈંડાનાશક દવાનો એક છંટકાવ કરીને પછી પાણી પાવ. એક પાટલું મૂકીને એક પાટલું પાણી પાવ, પછી બીજું પાણ પાવું છે ત્યારે ફરીથી ઈંડાનાશક દવાનો બીજો છંટકાવ કરો અને પાછું બીજું પાણી પાવો. એટલે પહેલા તમે જે ઈંડા મારવાની દવા વાપરતા હતા એ જ ઈંડા મારવાની દવા છેલ્લે તમારે પાછી વાપરવાની છે. હું તમને ગેરંટી સાથે કહું છું કે ઈંડા મારવાની દવાઓ જો તમે વાપરશો તો ગુલાબી ઈયળ તમને બે થી પાંચ ટકાથી વધારે નુકસાન નહીં કરી શકે. અને એની સાબિતી એ છે કે તમે બે હજારની સાલની પહેલા જ્યારે નોન બીટી કપાસ વાવતા હતા, સંકર છ ને સંકર ચાર ને, ત્યારે કેટલી ઈયળો આવતી હતી, કેટલા કેટલા પ્રકારની આવતી હતી? ત્યારે ગુલાબી તો આવતી હતી ને, ગુલાબી તો આવતી હતી કે નહીં ત્યારે? આમ તો ઈયળ જેવો ખાય એવો કલર કરે એટલે તમને ઈયળમાં ખબર ન પડે, પણ ફૂદડીમાં પાકી ખબર પડે કે આ ગુલાબી છે, બરોબર? આ ગુલાબી ઈયળ છે ને એ નાની હોય ત્યારે સફેદ હોય ને કાળું માથું હોય. પછી ઈયળને મોટું થવું હોય તો શું કરવું પડે તમને ખબર છે ને? એમનામ આપણી જેમ કઈ ન મોટી થાય, વૈધા રાખે. એને મોટું થવું હોય તો એની ઉપરનું કવર એટલે કે કાચડી ઉતારવી પડે, એને નાગ જેમ કાચડી ઉતારે ને એમ. તો ઈયળ છે ને નાની હોય પછી કાચડી ઉતારે એટલે મોટી થાય, પાછી કાચડી ઉતારે, પાછી એનાથી મોટી થાય, પાછી કાચડી ઉતારે, એમ પાંચ વખત કાચડી ઉતારે ઈયળ. એટલે બે વખત કાચડી ઉતારે ત્યાર લગી આ ગુલાબી ઈયળ છે ને સફેદ હોય, પછી ત્રીજી વખત ઈ લાલ થઈ જાય છે. લાલ એટલે ઘણા બધા ખેડૂતોને લાલ ઈયળ કહે છે. અને ચાર વખત કાચડી ઉતારે પછી એનો ગુલાબી રંગ આવે છે, અને પાંચમી કાચડી ઉતારે એટલે આખી ગુલાબી ગુલાબી થઈ જાય આ ઈયળ, અને એટલા માટે એને ગુલાબી ઈયળ કહે છે. બાકી લીલી ઈયળ હોય કે બીજી લીલી ઈયળ જેવી ઈયળ કોઈ હોય તો તમને ખબર ન પડે લશ્કરી છે કે લીલી, તો ઈ જેવું ખાતી હોય ને એવો કલર કરતી હોય. કહેવાનો મતલબ, પણ નોન બીટી કપાસમાં સૌથી વધારે આપણને હેરાન કઈ ઈયળ કરતી હતી? લીલી ઈયળ કરતી હતી, બરાબર છે. આ લીલી ઈયળને મારવા માટે આપણે શું કરતા હતા? લીલી ઈયળને મારવા માટે એ જમાનામાં આપણે કઈ દવાઓ વાપરતા હતા, અને એ જે દવાઓ વાપરતા હતા એના કારણે જ ગુલાબી ઈયળના ઈંડા મરતા જતા હતા. અને એટલે જ છેલ્લે ગુલાબી ઈયળો આપણને જ્યારે પાછતરો ઉપદ્રવ પણ એનો નહોતો આવતો, અને કદાચ થોડીક આવતી હતી, બે પાંચ ડોસીઓ ક્યાંક દેખાતી હતી કપાસમાં. આ જે ડોસીઓ થતી હતી ને એ ગુલાબી ઈયળ છે ત્યારની, બરાબર છે. બહુ ઓછા પ્રમાણમાં ડોસીઓ થતી હતી કપાસમાં, કારણ કે ગુલાબી ઈયળ બહુ ઓછા પ્રમાણમાં છેલ્લે રહેતી હતી, અને પેલા ઈંડા એના મરતા જ જતા હતા, લીલી ઈયળને મારતા હતા આપણે એના કારણે. તો એ લીલી ઈયળને મારવા માટે જે દવાઓ વાપરતા હતા એ જ દવાઓ તમારે આના ઈંડા મારવા માટે વાપરવાની છે. અને આ બધી જ દવાઓ સસ્તી છે.
ગુલાબી ઈયળ સ્પેશિયલ છે, મોંઘી દવાથી નથી મરતી, કારણ કે આમાં તમારે ઈયળ નથી મારવાની, આમાં તમારે ઈંડા જ મારવાના છે. જ્યારે બીજી બધીને તમે ઈયળોને મારો છો, આમાં તમારે ઈંડા જ મારવાના છે. એટલે ઈંડા મારવાની દવાઓ તમે ત્યારે કઈ વાપરતા હતા ગુલાબી ઈયળને, લીલી ઈયળને મારવા? બરાબર બરાબર. આ ત્રણે ત્રણ ફોસ્ફરસ ગ્રુપની દવા થઈ. આ ત્રણે ત્રણ આપણે વાપરવી છે, પણ આપણે નાની ગુલાબી ઈયળને મારવા વાપરવી છે. ગુલાબી ઈયળ જ્યારે ચાપવા ઉપર એને ઈંડું મૂક્યું હોય તો ચાપવામાંથી સેવાઈની ઈયળ બહાર નીકળે ને ઝીંડવાની અંદર જાય, અડધો પોણો કલાક ઈયળ બહાર રહેવાની હોય, એ સમય દરમિયાન જો ક્યાંય સંપર્કમાં આવે તો મરે. એના માટે ભાઈએ ત્રણે ત્રણ સરસ દવાના નામ આપ્યા છે, બરાબર છે. એક દવા પ્રોફેનોફોસ હું ઉમેરી દઉં એમાં, કે જે થ્રિપ્સ નહીં મારે, બરાબર છે. એટલે એ જેની પાછળ ફોસ આવ્યું, બોલો ફરીથી બોલો,
ક્વિનાલફોસ, એન્ડોસલ્ફાન ને ક્લોરોપાયરીફોસ.
ક્વિનાલફોસ, ક્લોરોપાયરીફોસ, પ્રોફેનોફોસ, મોનોક્રોટોફોસ, જેમાં ફોસ આવે ને એ ફોસ્ફરસ ગ્રુપની દવા છે, બરાબર છે. એટલે એક દવા ફોસ્ફરસ ગ્રુપની લેવાની, પણ ફોસ્ફરસ ગ્રુપની કોઈ દવા ઈંડા નથી મારતી, ઈયળને મારે છે. એક દવા આપણે લેવાની છે ઈ ઈંડાને મારે.